ભરૂચ જિલ્લાના જંબુસર એસટી ડેપો વિસ્તારમાં આવેલ નુરાની સોસાયટીમાંથી પુણે ક્રાઇમ બ્રાન્ચ તથા જંબુસર પોલીસે સંયુક્ત રીતે ઓપરેશન હાથ ધરી વોન્ટેડ આરોપી સહિત મૂળ જંબુસરનો અને હાલ મુંબઈ રહેતા ઇસમની અટકાયત કરી છે. મહારાષ્ટ્ર રાજ્યના પુણેના વિશ્રાંત પોલીસ મથક ખાતે નોંધાયેલ એમડી ડ્રગ્સના ગુનામાં જંબુસર સુધી રેલો પહોંચ્યો હતો. તો પુણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જંબુસર પહોંચી હતી અને જંબુસર પોલીસની મદદથી એસટી ડેપો વિસ્તારમાં આવેલા નુરાની સોસાયટીમાંથી ત્રણ ઇસમોની સઘન પૂછપરછ કરતા ડ્રગ્સના તાર જંબુસર સુધી આવતા સમગ્ર જંબુસર પંથકમાં, તાલુકા પંથક સહિત ભરૂચ જિલ્લામાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. ચોર્યાસી લાખ છત્રીસ હજારના ચારસો ને એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સના સંદર્ભે તપાસનો રેલો જંબુસર સુધી લંબાતા ફરી એકવાર ભરૂચ જિલ્લાનું નામ આવતા ટોક ઓફ the town રહેવા પામ્યો છે. તો પ્રાપ્ત માહિતી અનુસાર મહારાષ્ટ્ર રાજ્યના પુણેના વિશ્રાંતવાડી પોલીસ મથક ખાતે બસો ત્રેસઠ ઓબ્લિક ચોવીસ નંબરથી એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો નોંધાયો હતો, જે સંદર્ભે પુણે ક્રાઇમ બ્રાન્ચે તપાસ ધરી હતી. હાથ ક્રાઇમ બ્રાન્ચની તપાસ દરમિયાન એમડી ડ્રગ કાંડમાં વોન્ટેડ આરોપીઓ જંબુસર ખાતે હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી, જેને પગલે એમડી ડ્રગ્સ કાંડનો રેલો પુણે મહારાષ્ટ્રથી જંબુસર સુધી પહોંચ્યો હતો. ત્યારે પકડાયેલ ચોરાણું લાખ છવ્વીસ હજારના ચાર હજાર એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સના સંદર્ભે પુણે ક્રાઇમ બ્રાન્ચે તપાસનો દોર સંભાળી આ ગુનામાં વોન્ટેડ આરોપીઓ મોહમ્મદ અસલમ મોહમ્મદ ઇસ્લામ મરચા, રહેવાસી મુંબઈની શોધ આદરી હતી. તે દરમિયાન પુણે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આરોપીઓનું લોકેશન જંબુસરનું જણાઈ આવતા પુણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જંબુસર ખાતે ધસી આવી હતી અને જંબુસર પોલીસ મથકે પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાને હકીકતથી વાકેફ કરી પોલીસની મદદ માંગતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયાએ સ્ટાફના માણસોને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે લોકેશનમાં જણાઈ આવેલ એસટી ડેપો વિસ્તારની નુરાની સોસાયટી ખાતે મોકલ્યા હતા, જ્યાં જંબુસર પોલીસ તથા પુણે ક્રાઇમ બ્રાન્ચની ટીમની સંયુક્ત તપાસ કરતા લોકેશનમાં જણાઈ આવેલા મકાનમાંથી એમડી ડ્રગ્સ કાંડમાં વોન્ટેડ આરોપી મોહમ્મદ અસલમ મોહમ્મદ ઇસ્લામ મર્ચન્ટ અને રહીમ પટેલ, મૂળ રહેવાસી જંબુસર અને હાલ રહેવાસી મુંબઈમાં મળી આવતા પુણે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ત્રણ આરોપીઓની અટકાયત કરી જંબુસર પોલીસમાં જરૂરી કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે મહારાષ્ટ્ર રાજ્ય પુણે પોલીસ લઈ જવામાં રવાના થઈ હતી. જીતુ રાણા સાથે C N twenty four news, Jambusar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.